એમાં જ્ઞાનની ગંગામાં. અમારે આઈ સોનલમાં ભટડાવાળા, એને કોકે કીધું કે માં તમે હરિદ્વાર ઋષિકેશ જાઓ ને તે મને લેતા જાયજો, મારે છે ને નાવું ગંગાજીમાં એમ નહોતું કીર્તિભાઈ, એને મારા પૈનને ગંગાજીમાં પલાળવું છે કે. એટલે માતાજી જવાના હતા ગંગાજી, કીધું કે ભાઈ આવો તમે અમારા ભેરા. એ લઈ ગયા ની હરિદ્વાર ઋષિકેશની ટાઈટ, આ હા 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 હા. પછી ગંગાજીને કાંઠે સુધી તો પૂગ્યો, પણ નાવાની તો ત્રેવડ હતી જ નહીં. પછી લાકડીનો બળીકો આમ ગંગાજી બોરીને કે માં નાવું તો એટલી વાર લાગે પણ નથી નાવું. લ્યો બોલો, નાવું તો એટલી વાર લાગે પણ નાવું નથી એમ. બે જણા ગંગા કિનારે હરાવા ગયા અહીંથી હરિદ્વાર ઋષિકેશ. અને ગોરબાપાએ કીધું કે ભાઈ 9 પ્રકારના ધાન લાવો. તો કે એક પ્રકારનું ધાન નહોતું તો એ તો બાપુજી ગુજરી ગયા, અને 9 પ્રકારના ધાન ક્યાંથી આવી દેવા? કે તો કોઈ પણ એક જણો ટકો કરાવો. તો કે મારા બાપુજી પોણા ગામના ટકા કર્યા ની એક અમે ન કરીએ ન હાલે. ત્યાંથી છેતરીને આવ્યા સાહેબ અહીં. પાછા ગામડે આવ્યા પછી એક મોટો નાનાને કે ગોર બાપાએ રાખ્યું બહુ આપણું. ઓહો, ગોર મહારાજે રાખ્યું, કોઈ રાખ્યું, આ હા હા હા. તો ઓલો નાનો કે આપણે ગોર બાપાનું બહુ રાખ્યું. તો આપણે શું રાખ્યું? તો કે બે ધોતિયાના જોટા રાખ્યા, તરભાણા બે ત્રણ લઈ લીધા, ત્રાંબાની લોટીયું રાખી ચાર પાંચ. આપણે કાંઈ ઓછું નથી રાખ્યું. આ તો રખત રખા છે મોટા ભાઈ, રખત રખા. ન્યાથી ઉપાડી આવ્યા ફટના દીકરા છે. વિચારો કરો જી. આ હસવાની વાત તો ખેર આપણે આવું કહીએ, હસવાની વાત તો મજા આવે, પણ સમજવાની વાત જુદી વાત છે. મારે જે પ્રસંગ એવો છે, મેઘાણીની કલમે આલેખાયો લખાયેલો. કચ્છના રાવને મારી સલામ છે, જુનાગઢના નવાબને મારી સલામ છે, જામનગરના જામ સાહેબને મારી સલામ છે, પણ ભાવનગર ભાવનગર છે સાહેબ. ભાવનગર સ્ટેજ છે એ ગજબ છે. 18 હે પાદરનો ધણી ભાવનગર મહારાજા. કલ્પના તો કરો તમે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો બનેલી હકીકત સાહેબ. ટાણામાં કીર્તિભાઈ, ટાણાના એક ખેડૂતના, જો બધા રજવાડાની મેં વાત કરી એને સલામ એટલા માટે કહું છું કે એક પણ રજવાડામાં આવો રિવાજ નહોતો જે હું તમને કહેવાનો છું. એ ભાવનગરમાં એક એવો રિવાજ હતો પ્રજાને માટે કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોરને પકડી દે. તમારે રાજાને કહી આવવાનું, બાપુને કહી આવવાનું કે બાપુ અમારા ઘરમાંથી આટલું ઘરેણું ગયું કે આટલા રૂપિયા ગયા. એટલે કાં ચોરને પકડી દે, ચોર ન પકડાય તો રાજા તરફથી ભરપાઈ કરવામાં આવી. એક જ ભાવનગરમાં આ રિવાજ હતો. અને એ ક્યારે? રાજાશાહીમાં હો, 47 48 પહેલા. એમાં એક ટાણાના ખેડૂના કોક બળદ ચોરી ગયું સાહેબ. હે, બળદ ચોરી ગયું, બળદ કોક લઈ ગયું. અને એને એમ કે આપણે તો ઘરમાંથી કંઈક લઈ જાય તો આપણે તો બાપુને જઈને કહેવાનું કે ચોર ગોતી દે ને કાં આપને ભરપાઈ કરી દે. હવે માણસને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો છે, દેશ સ્વતંત્ર થઈ ગયો છે, રજવાડા ખતમ થઈ ગયા છે. અટાણે ઘણાને ખબર નથી તો તેથી તો ક્યાંથી હોય સાહેબ.
અટાણે ઘણાને ખબર નથી, તો તેથી તો ક્યાંથી હોય સાહેબ, 54-55માં જ મહારાજા કૃષ્ણકુમારસિંહજી મદ્રાસમાં ગવર્નર તરીકે હતા સાહેબ. હો, અને ટાણાથી હાલ્યો, ખંભે ખેહડી નાખીને ઉઘાડા પગ ને રજવાડા પાસે જઈને દરબાર પ્રજાવત્સલ હતા સાહેબ, કોઈ પણ માણસને આવવા દેતા હતા. કૃષ્ણકુમારસિંહજી મળતા હતા. એટલે પૂછ્યું કે મારે બાપુને મળવું છે, મહારાજ સાહેબને મળવું છે. એમ તો કે હા, એ તો કઈ મદ્રાસ છે. ગવર્નર તરીકે મદ્રાસ ગયા. ગવર્નરમાં તો ગામડાનો માણસ નો સમજ્યો, પણ મદ્રાસનો સમજ્યો ને એટલે સીધે સીધો ભાવનગરથી ટ્રેનમાં બેસી વાયા વાયા થાતો થાતો 2-3 દી મદ્રાસ પૂગ્યો સાહેબ. ઠેઠ માણસ. સાંભળજો મિત્રો, યુવાન મિત્રો ખાસ સાંભળે બાપ, તમારે ઘણી મંજિલો કાપવાની છે, અમારી તો બોત ગઈ થોડી રહી હવે છે. ત્યાં જઈ અને ગવર્નર સાહેબને બંગલે જઈને મુલાકાત માગી, મારે મહારાજ સાહેબ કૃષ્ણકુમારસિંહજીને મળવું છે. પ્રજાવત્સલ હતા ને. માણસે જઈને કીધું કે કોક ભાવનગરથી આવ્યો છે, કોઈ ગામડાનો માણસ છે, તમને મળવા માંગે. તરત જ કૃષ્ણકુમારસિંહજી આવ્યા અને એ મેલા ગેલા લુગડા અને બથમાં લઈને મળ્યા. બાપ તું અહીંયા છે, જાત્રા કરવા આવ્યો સાઉથમાં, દક્ષિણમાં? કે નહીં બાપુ, તમારી પાસે જ અહીં આવ્યો. તું અહીંયા અમારી પાસે, મારી પાસે ધક્કો ખાધો અહીંયા છે? તો કા, પણ એવું તો શું બન્યું કે તારે અહીં ધક્કો ખાવો પડ્યો? બાપુ મારા બળદ કોક લઈ ગયું. બાપુ મારા બળદ કોક લઈ ગયું. અમારામાંથી કોક લઈ જાય તો અમારે તમને કહેવાય ને, બીજા કોને કહીએ અમે સાહેબ? સાંભળજો મિત્રો, શું છે કલ્પના તો કરો. એટલું જ બોલ્યો, મારા બળદ લઈ ગયું કોક બાપુ એમ. અને કૃષ્ણકુમારસિંહે જવાબ આપ્યો કે કઈએ લઈ ગયું ભાઈ? કે બાપુ મારી પત્ની ભાત લઈને આવી બપોરે, અને હું ઝાડને છાંયે ભાત ખાઈને હૂતો અને ઉઠ્યો તો બળદ નહોતા. હૂતો તો લઈ ગયા? તો કે હા, અમે જાગતા હતા ને બધું લઈ ગયા. હા, અમે જાગતા હતા ને બધું લઈ ગયા, પણ ત્યાંથી થઈ તું અહીં સુધી આવ્યો, 5000 રૂપિયા લેતો જાય. એ વખતે સાહેબ 5000 રૂપિયા એને આપ્યા છે. અને ભાવનગરમાં મેં તમને કીધું એક જ એવો રિવાજ હતો. ભાવનગર 18 પાદરના ધણીએ સરદાર વલ્લભભાઈને કીધું કે લ્યો હું પેલા સહી કરું, ભાવનગર હું પેલા તમને આપી દઉં, પછી દેશને આઝાદ કરો, તમે બધા રજવાડાની પાસે જાઓ. પેલા ભાવનગર આપ્યું, પણ પછી ભાવનગર મહારાજાને એમ યાદ આવ્યું કે હું આગળ આપી દે એટલે બધું હોયું જાય. પણ કીધું વલ્લભભાઈને કે થોડોક સમય મને આપશો. એનો વિવેક તો જો દાતારનો સાહેબ, કૃષ્ણકુમારસિંહજીનો હું વિવેક છે હે? કે કેમ, શું કહો છો? કે થોડો સમય બાપુ તમને સમય દેવાની હોય, તમે માગો એટલો સમય, તમે ઉદાર હાથે એટલું તમારું રાજ આપી દો, 18 પાદર તમે આપી દો છો હે? તો કે બીજું નહીં, મારે મહારાણીને પૂછાવવું છે, મહારાણીને કેવું છે, પૂછાવવું છે કે મારો આ રાજા રાજ તો મારું છે, તો હું આગળ આપી દઈશ, પણ તમારા પિયરનો જે કરિયાવર આવ્યો છે, જે ન કલ્પના થઈ શકે એવા હીરા માણેકના, ઈ તમારા કરિયાવરનું શું કરવું, ઈ જરા મહારાણીને હું પૂછાવી લઉં. સાંભળજો હો સાહેબ.
અને માણસને સમાચાર લઈને મોકલ્યો ગઢમાં અને જઈને કીધું, મહારાણી બા, મને બાપુએ મોકલ્યો છે કે હવે સહી કરે એટલી વાર છે, આખું ભાવનગર રાજ જાય છે, પણ તમારો જે કરિયાવર આવ્યો છે એનું શું કરવું? અને મહારાણીનો જવાબ સાંભળજો મિત્રો. મહારાણી શું કીધું કે મહારાજ સાહેબને કહી દો કે આખો હાથી જાતો હોય તો એનો શણગાર ઉતારવાનો ન હોય. હે, કે આખો હાથી જાતો હોય તો એનો શણગાર ઉતારવાનો ન હોય. ઈ રાજા એવો. અને મારે એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરવી છે. એનો બારવટીયો એવો સાહેબ. હે, એ જોગીદાસ ખુમાણ જ્યારે એમ કહેવાય છે કે ઘોડે ચડી અને વગડાની માલિપા નીકળ્યો, ત્યારે 18-19 વર્ષની એક દીકરી ગાયું ભેહું ચારતી હતી. અને જોગીદાસ ખુમાણે કોઈ દી સ્ત્રીઓ સામે જોયું નથી સાહેબ. મેઘાણીએ લખ્યું છે, ઇતિહાસ પણ સાક્ષી પૂરે છે ભાવનગરનો. હો, કોઈ દી બેન દીકરી સામે જોયું જ નહોતું જોગીદાસ ખુમાણે. અને એની ક્યાં વાત કરો, અમારે જોરુભાઈના દીકરા અહીંયા આવ્યા છે. શું નામ આપણું? વનરાજભાઈ. અમે જોરુભાઈ, હું, અમારા વનરાજસિંહ, અમે ઉમરાળા ભોવાયા જોવા ગયા હતા 15-17 વર્ષ પહેલા. અમારા અનુભવની વાત કરું હો. ભોવાયા જોવા ગયા હતા ને, પછી ત્યાં જે ભોવાયો જોગીદાસ ખુમાણ થવાનો હતો ને, જોગીદાસ ખુમાણનો ખેલ હતો, જોગીદાસ ખુમાણ થવાનો હતો. અને જોગીદાસ ખુમાણ થઈને પડમાં આવ્યો. ઈ સાહેબ હવારો હવારે એને બેનું બેઠી હતી, એને સામે નજર નહોતી કરી, ઊંચું ઊંચું જોઈને સાહેબ નજર નહોતી કરી. જેનો પહેરવેશ પહેરીને આવે ઈ ઊંચું ન જોતો તો જે તે જોગીદાસ ખુમાણ તો કેવો હોય છે સાહેબ? હે, આમ નીચા નેણ ઢાળી ઘોડા પા ઊભો ઊભો એટલું બોલ્યો, દીકરી, બેટા, અહીં એકલી છો? અવળું જોઈને કહે છો. દીકરી બોલી, હા એકલી છું ભાઈ. એને ખબર નથી કોણ છે એ. એકલી છું. હા, આજુબાજુમાં કોઈ નથી તારા બાપુજી, ભાઈ કે મોટા ભાઈ, કાકા કોઈ? તો કે ના, આ તો મારા મામાનું ગામ છે ભાઈ. આ તો હું મારા માવતર મરી ગયા ને એટલે મારા મામાને ગામ વહી આવી છું. મારા મામા મને મોટી કરે છે અને હું મોટી થાઉં છું. અને જોગીદાસ ખુમાણ એમ બોલ્યા હતા કે દીકરી, મેં એમ નથી પૂછ્યું, પણ તારી ઉંમર નાની છે, તારી ઉંમર મોટી છે, 18-19 વર્ષની ઉંમર છે તારી, અને વગડાની માલિપા એકલી ઢોરા ચારશો તો તારી આબરૂની ઇજ્જતની તને બીક નથી લાગતી? અને હામે જોગીદાસ ખુમાણ છે એ ખબર નથી, પણ હામે ઉભેલી દીકરી એટલું બોલી, મેઘાણી લખે છે કે બીક શેની લાગે? હે, કે શેની બીક લાગે? જોગીદાસ ખુમાણના બારવટા હાલે ત્યાં સુધી કોની તાકાત છે કે મારા હામી ઊંચી આંખ કરી હગે? હે, કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે ત્યાં સુધી કોની તાકાત છે કે અમારા હામી ઊંચી આંખ કરી હગે? અને સાહેબ લખ્યું છે ભાવનગર ઇતિહાસમાં, જોગીદાસ ખુમાણ પેલી વાર રોઈ પડ્યા છે સાહેબ, રોયો છે માણસ. અને સૂરજનારાયણ સામે હાથ જોડીને એટલું બોલ્યા હતા, હે હુરજ, મારું બારવટું હાલે ના હાલે ને મને કોઈ પરવા નહીં. બારવટામાં હું વાંધો હતો એ હું તમને વચ્ચે કહી દઉં સાહેબ. સાવર અને કુંડલા, સાવર કુંડલા છે ને, એ સાવર અને કુંડલા બે હામ હામે કાંઠે ગામ. એમાં ગામ એક ગામમાં વાંધો હતો સાહેબ. એક ગામ મારે જોગીદાસ ખુમાણી કે આ ગામ જોઈએ, અને ઓલો ભાવનગર મહારાજ કે એ ગામ સિવાય તમે ગમે એ ગામ માગી લ્યો.
કાંઈ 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 વાંધો વાંધો નાખીને વૈયા જાઓ ને, એટલે હું વાત પૂરી કરું, તમે તમારું આસન લઈ લ્યો. બસ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો ના, ના, કાંઈ કાંઈ વાંધો, કાંઈ તમારી મોજ છે, પણ અમારી નબળાઈ છે એટલા ખાતર. બાકી તમે ખોટા નથી, ખોટા તો અમે છીએ. હા હા હા. અને કે રોઈ પડ્યો જોગીદાસ ખુમાણ, પેલી વાર રોઈ પડ્યો. અને હુરજ નારાયણ સામે હાથ જોડીને કીધું, હે હુરજ નારાયણ, મારું બારવટું હાલે એની ન હાલે એની મને કોઈ પરવા નથી, પણ આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખી ઢોરા ચારે છે એવી આબરૂ રાખજે સુરજ નારાયણ, મને આબરૂ રાખજે. અને કેવી આબરૂ રાખી એનો પ્રસંગ કહીને મારી વાત પૂરી કરી દઉં છું. હમણાં આપણે ઘણા કલાકારોને સાંભળવા છે. આમ હું બોલ્યા કરું તો તમે કદાચ સાંભળ્યા જ કરો, પણ હું એક વાત પૂરી કરી અને પછી હું દોર આપી દઉં છું સંચાલક મોરારદાનભાઈ પાયકને. પણ એના અનુસંધાનની એનો અનુસંધાનનો પ્રસંગ છે ને, એટલે જોગીદાસ ખુમાણના પિતાનું નામ હાદો ખુમાણ હતા સાહેબ. આ દીકરાની ખાનદાની કેવી કુળમાં આવે સાહેબ. હાદો ખુમાણ હતા. આંબરડી, હાદા ખુમાણની આંબરડી કહેવાય કીર્તિભાઈ, સાવરકુંડલા પાસે હાદા ખુમાણની આંબરડી કહેવાય. અને જોગીદાસ ખુમાણ બારવટે ચડ્યા પછી એમ કહેવાય છે કે એ આમ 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 બેઠા છે ઓટા આમ છીપર ઉપર, એમાં કોક માણસે આવીને એટલું કીધું કે જોગીદાસભાઈ, ભાવનગર વેલણું જાય છે મહારાણી સાહેબનું દળવે દાતરા કરવા, બે કુંવર દાદભા નાનભા ખોળામાં બેઠા, પૂરું કરી નાખો, આ તમારું વેલ વળી રહી. અને છીપર ઉપરથી ઊભો થઈ ગયો બારવટીયો કે રગડા રગડા, હું વાત કરશો, વેર તો મારે ભાવનગર મહારાજની હારે છે, નાની બા બેન તો મારી બેન કહેવાય, હે મારી બેન કહેવાય, એના દીકરા તો મારા ભાણેજ કહેવાય, અને ભાણેજને મારી નાખું તો રગડાવું રવ રવ નરકમાં જાઓ સાહેબ. તો કે કાંઈ નહીં, તારા ભાગમાં વગડો જ વેચવાનો છે, ડુંગરા જ ખૂંદવાના છે, અમે પૂરું કરશું. અરે કે તને વેલડા ફરકવા દઉં, રગડાને મારીને તગડી મૂક્યો, બટાજટી બોલી. અને એમાં નાની બાને ખબર પડી કે જોગીદાસભાઈ આવ્યા, જોગીદાસભાઈ આવ્યા, જોગીદાસભાઈ આવ્યા. ધ્રુજવા મીન્યા હો સાહેબ મહારાણી. માણસોને કીધું જોગીદાસ ખુમાણે આવ્યા? તો કે હા, ઓહો હો. તા માણસે આવીને વાત કરી સાહેબ. જો આ અનુસંધાન મેઘાણીનું જોજો. આવતા જ માણસે વાત કરી, બેનબા જોગીદાસભાઈ કેવરાવે છે કે તમારે દડવા જવું છે કે પાછું ભાવનગર જવું છે? તમને હું આવીને મૂકી જાઉં. જોગીદાસ ખુમાણ કે વિચાર તો કરો સાહેબ, હું તમને આવીને મૂકી જાઉં. અને પછી મહારાણીએ એટલું કીધું કે જોગીદાસભાઈ, હવે મારે દડવા નથી જાવ, મારી માનતા પૂરી થઈ ગયા છે, મને ભાવનગર મૂકી જાઓ. હવે પરીક્ષા કેવી થાય છે જોજો હો તમે. માણસોને કહી દીધું જોગીદાસ ખુમાણે કે વેલડાની ફરતા આટા મારી દો, કોઈ ફડકાની વેલડા પાસે ચકલું ફરકવું ન જોઈએ, હું ઘોડી લઈને આગળ જાઉં છું. એ ઘોડી લઈને આગળ જાય છે, વાહે વેલડું ફરતા ઘોડેશ્વર એને મૂકવા જાય છે ભાવનગર મહારાણી સાહેબને.
એમાં કસોટી તો સતની જ હોય ને સાહેબ. એક કુંવરે કજિયો કર્યો સાહેબ, મારે જોગીદાસ મામાના ઘોડા ઉપર બેહવું, જોગીદાસ મામાના ઘોડા ઉપર બેહવું, જોગીદાસ મામાના ઘોડા ઉપર. કેમે છાના રહી? મહારાણી એને મોઢું બંધ કરે, વાત ક્યાંય અવાજ કોઈ સાંભળે નહીં એવી માં જેટલો છાનો રાખવાના પ્રયત્ન કરે એટલા કર્યા, પણ છાના ન રહ્યા. અને અંતે ભાવનગર મહારાણીએ કીધું કે વેલડું રોકો. અને એના માણસો હતા એમ એકને બોલાવીને માફામાંથી એટલું કીધું કે જોગીદાસભાઈને કયો ઘોડું ઊભું રાખે, નાનભાને તમારા ખોળામાં બેહવું છે. વિચાર તો ખરો, હિંમત તો કેવી, અસ્તિત્વ કેવી છે. વર્ષો પહેલાની વાત તમારા સામે હું કબરાઉ માના સાનિધ્યમાં માંડું છું. હે, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આવી એક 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 2 મિનિટ, 2 મિનિટ પૂરતો તમે માફ કરજો, મને માફ કરજો સાહેબ. હા, હા, જોગીદાસભાઈને કયો ઘોડું ઊભું રાખે, નાનભાને તમારા ખોળામાં બેહવું છે. અને માણસે જઈને જોગીદાસ કુમારને કીધું કે ઘોડું ઊભું રાખો. તો કે કેમ? કે કુંવર કજિયા કરે છે ને તમારા ખોળામાં બેહવું છે. એમ છે તો હા, તો એકને નહીં બેયને લેતા આવો, બે કુંવરને તેડતા આવો અને ભાવનગરના બગીચાના ફૂલડાની મારે સુગંધ લેવી છે. અને માણસો ગયા અને બે કુંવરને ચડાવીને આગળ પાછળ બેહાડી અને ઘોડલું જવા દીધું. પણ વરતેજનું વન આવ્યું ને તે ઘોડું આમ સાઈડમાં ઊભું રાખી વેરડું વયું આવે છે. અને બે કુંવરને કીધું કે ભાનુભા, હવે મારાથી અહીંથી આગળ વધાય નહીં હો, ભાવનગર મહારાજને મને મનાય છે ને એની કોર આવવાની, તો આ બે કુંવરને તમે નાની બા બેનના ખોળામાં મૂકી આવો, હાંચવીને મૂકી આવ્યા, મૂકી આવ્યા. અને નાની બા બેને એમ કીધું, જોગીદાસભાઈ ક્યાં ગયા? તો કે ઘોડલી પાછી ડુંગરમાં વહી ગઈ, ગિરિમાળામાં. તો કે નહીં, તમે જાઓ પાછળ, ઘોડા છોડો એને, અને ગમે ત્યાંથી હું ભાવનગર મહારાણી તમને કહું છું, ગમે ત્યાંથી જોગીદાસ કુમારને ગોતીને લઈ આવો અહીંયા, મારે ભાવનગર લઈ જવા છે અને ભાવનગર મહારાજને સમજાવી અને મારે એનું બારોટું પાર પાડવું છે. એને સાવર જોઈએ છે કે કુંડલા જોઈએ, જે જોતું હોય લઈ લઈએ બસ. અને માણસો છૂટ્યા ભાઈઓ, એ જોગીદાસભાઈ, એ જોગીદાસભાઈ, ઈ જંગલમાં ઈ જાતો હોય છે ડુંગરની ગેરીમાળામાં, કેવું ચિત્ર છે. હાથ સાંભળ્યો, ઉભા રહ્યા. કોણ? તો કે બેનબા બોલાવે છે, મહારાણી સાહેબ બોલાવે છે. કે કેમ, કુંવર તો પહોંચી ગયા છે ને ત્યાં એના ખોળામાં, એમ કેમ પહોંચી ગયા ને, કાંઈ વાંધો નથી આવ્યો ને? તો કે ના ના. કે કેમ બોલાવે? તો કે હાલો તમને ભાવનગર લઈ જવા છે, ભાવનગર મહારાજને સમજાવી અને તમારું બારવટું પાર પાડવું છે. હે, કે તમારું બારવટું પાર પાડવું છે.
અને શું જોગીદાસ ખુમાણે જવાબ દીધો છે, સાંભળી લેજો મિત્રો, કે બેનબાને કયો કે ભાઈ ડુંગરમાં રખડતો હોય ને તો કાપડું કદાચ ન દઈ હગે, પણ બેનના કાપડા લેવાય નહીં કોઈ દી હામાં. એ તો હું ભાવનગર મહારાજને હારે સમજી લઈશ. એટલે આપણા કવિને કેવું પડ્યું છે સાહેબ કે ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા.
હવે ગોર કરો, જેટલી ગોર કરવી હોય એટલી ભાઈ.
પણ ધરતી ધરતી હોરઠની મારી જગ જૂની જ રે.